છેલ્લા એકાદ અઠવાડિયા થયા ટીવી ચેનલો અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા સતત એવી અફવાઓ ચલાવવામાં આવી રહી છે કે આમ આદમી પાર્ટી તૂટી રહી છે આમ આદમી પાર્ટીના બીજા ધારાસભ્યો પણ પાર્ટી છોડીને જઈ રહ્યા છે આ વાત સંપૂર્ણ પાયા અને એકમાત્ર અફવા છે આમ આદમી પાર્ટીના અમે ચારેય ધારાસભ્યો આમ આદમી પાર્ટીમાં જ છીએ આમ આદમી પાર્ટીમાં જ રહેવાના છીએ જ્યાં સુધી વાત છે મારે વ્યક્તિગત તો ખાસ કરીને મારા વિસ્તારના લોકોએ જે મતરૂપી વિશ્વાસ મને આપ્યો છે એનો વિશ્વાસઘાત હું ક્યારેય ના કરી શકું હું આજે આમ આદમી પાર્ટીમાં છું આવતીકાલે આમ આદમી પાર્ટીમાં રહેવાનો છું અને કાયમીને માટે આમ આદમી પાર્ટીમાં રહી અને મારા વિસ્તારના લોકોની સેવા કરવાનું પસંદ કરીશ ક્યારેય એવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો અન્ય પાર્ટીમાં જોડાવા કરતાં ઘરે બેસી જવાનું વધારે પસંદ કરી અને હું ક્યારેય મારા વિસ્તારના લોકોએ આપેલા મતનો દ્રોહ નહીં કરું

કારણ શું એની બસ બેટી કીધું ડરાઈ ધમકે તમને કોઈ ડરાઈ ધમકે છે પાણી તો મે અગાઉ પણ કીધું કે મને અંગત ઓળખવાવાળા મને કોઈ પ્રકારની લોભ લાલચ પણ ના આપી શકે ડરાવવા ધમકાવવાની વાત તો બહુ દૂર ની રહી પણ મને વિશ્વાસ છે કે ક્યારે પણ કોઈ ડરાવવા ધમકાવવા ના આવે ને કોઈ લોભ લાલચ આપવા ના આવે કે એને કે અન્ય ધારાસભ્યોને આવા પ્રશ્નો થયા છે મારે પણ એમની સાથે ચર્ચા થઈ જયંતભાઈ સંપૂર્ણ ફોટો છે એ આપ સૌ પણ જાણો છો ગુજરાતની જનતા પણ જાણે છે એમના વિસ્તારના લોકો પણ જાણે છે કારણ કે જે પ્રકારની ઘટના ત્યારે બતાવવામાં આવી રહી છે

નહીં હું હાલ મારા વિસ્તારની જનતાની સેવા વિસ્તારના તરીકે કરીશ અને આવનારા સમયની અંદર જે ઇન્ડિયા ગઠબંધનની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થવા જઈ રહ્યું છે તો જે કંઈ પણ સીટો અમારું રાષ્ટ્રીય નેતૃત્વ નક્કી કરે અને આમ આદમી પાર્ટીના ફાળે આવશે ત્યાં અમે ચોક્કસ ચૂંટણીઓ લડશે અલગ અલગ સીટો માં અમે અમારી પ્રાયોરિટી આગામી સમયમાં ઇન્ડિયા ગઠબંધન ની બેઠકો જે પ્રમાણે ધારણ આવશે એ પ્રમાણે આગળની રણનીતિ નક્કી કરવો